અયોધ્યામાં શ્રીરામ જન્મભૂમિ પર બનેલા ભવ્ય રામ મંદિરમાં બાવીસ જાન્યુઆરીએ રામલલ્લાના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા જીવનનો અભિષેક થવાનો છે. આ સાથે શહેરનો ઝડપથી વિકાસ થઈ રહ્યો છે. ઇન્ટરનેશનલ એરપોર્ટ, નવી હોટલો અને બિઝનેસ શરૂ થઈ ગયા. અયોધ્યાના રિયલ એસ્ટેટ સેક્ટરમાં પણ તેજી જોવા મળી રહી છે. જમીનના ભાવમાં પણ એક જ વર્ષમાં ચારથી દસ ગણો વધારો થયો છે. આ દરમિયાન બોલિવૂડના મહાનાયક અમિતાભ બચ્ચને પણ અયોધ્યામાં દસ હજાર ચોરસ ફૂટનો પ્લોટ ખરીદ્યો છે. બચ્ચને ખરીદેલો પ્લોટ સાત માળના પ્રોજેક્ટ the સરયુમાં છે, જે સરયુ નદીની નજીકમાં સ્થિત છે. તેનું સ્થાન શ્રીરામ જન્મભૂમિ પર બનેલા રામ મંદિરથી સાતથી પંદર મિનિટ દૂર છે. બે દસ્તાવેજોમાં દસ હજાર ચોરસ ફૂટ જમીન છે, જેના માટે નવ કરોડ રૂપિયાનો વ્યવહાર થયો છે. અયોધ્યા રજિસ્ટ્રાર શાંતિભૂષણ ચૌબેએ જણાવ્યું હતું કે હોબલ રિયલ ટેક પ્રાઇવેટ લિમિટેડ દ્વારા વેચાણ માટેના કરારમાં બે દસ્તાવેજો રજૂ કરવામાં આવ્યા છે.
ये बैनामा बैनामा नहीं है, एग्रीमेंट टू सेल है। बैनामा इसके बाद होगा। एग्रीमेंट टू सेल में दो डॉक्यूमेंट पेश किया गया है। H O A B L Realtech private limited द्वारा किया गया है और उसके द्वारा दो डॉक्यूमेंट में टेन थाउजेंड स्क्वायर फीट की ज़मीन है एग्रीमेंट टू सेल का। नाइन नाइन करोड़ रुपीज़ का जो है इसमें लेन देन हुआ है, जो इसकी वैल्यू आई है। और H O A B L को श्री पवन साडा जी ने रिप्रेजेंट किया है, उससे जो है अथराइज रिप्रेजेंटेटिव रहे हैं। और श्री अमिताभ बच्चन जी जो सेकेंड पार्टी हैं, जिन्होंने परचेज करने के लिए एग्रीमेंट किया है, उसको श्री राजेश यादव जी ने अटॉर्नी के थ्रू उसको एग्जीक्यूट किया है, पेश किया उसको।
અયોધ્યાના આ પ્રોજેક્ટમાં રોકાણ અંગે અમિતાભ બચ્ચને તાજેતરમાં જ એક વેબસાઇટને જણાવ્યું હતું કે હું અયોધ્યામાં ધ સરયુમાં અભિનંદન લોઢાની સાથે ઘર બનાવવા માટે ઉત્સાહિત છું. મારા હૃદયમાં આ શહેરનું વિશેષ સ્થાન છે. અયોધ્યાની આધ્યાત્મિકતા અને સંસ્કૃતિએ એક ભાવનાત્મક બંધન બનાવ્યું છે, જે ભૌગોલિક સીમાઓથી આગળ વધે છે. બિગ બીએ કહ્યું કે અયોધ્યામાં પરંપરા અને આધુનિકતા સાથે રહે છે. અમિતાભ બચ્ચને એમ પણ કહ્યું છે કે હું આ ગ્લોબલ સ્પિરિચ્યુઅલ કેપિટલમાં મારું ઘર બનાવવા માટે ઉત્સુક છું. અમિતાભ બચ્ચનના જન્મસ્થળ પ્રયાગરાજથી અયોધ્યા પહોંચવામાં રોડ માર્ગે ચાર કલાક લાગે છે. સાત માળના પ્રોજેક્ટ the Saryu Ayodhya એરપોર્ટથી લગભગ ત્રીસ મિનિટ દૂર છે. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં અમિતાભ બચ્ચનને પણ આમંત્રણ અપાયું છે. અમિતાભ ઉપરાંત બોલિવૂડના અન્ય ઘણા મોટા કલાકારને પણ આમંત્રિત કરાયા છે. Bureau report, G S T V.